સુરત શહેરમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં રત્ન કલાકારો દ્વારા રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. થોડા દિવસ પહેલા સુરતના વરાછા વિસ્તારમાં ઉમેશભાઈ ભેસાણિયાની આગેવાનીમાં મળેલી બેઠકમાં રત્ન કલાકારો માટેની માંગ કરવામાં આવી હતી. તે માંગને અનુસંધાને આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેરમાં હીરા ઉદ્યોગ, સુરત શહેરના હાડ ગણાતા વરાછા વિસ્તારના ઉમિયા ધામથી લઈને સરદાર ચોક સુધી એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હીરા ઉદ્યોગે ગુજરાત સહિત દેશની પ્રગતિમાં પોતાનું મહામૂલું યોગદાન આપેલું છે. 1 લાખ કરોડથી પણ વધુ દેશની વિદેશી હુંડિયામણ રળી આપતા આ હીરા ઉદ્યોગનો પ્રાણ સુરતના પરિશ્રમી રત્ન કલાકાર ભાઈઓ છે. પોતાના પરિવાર સાથે ગુજરાતનું પણ ભલું થશે એવી આશા સાથે આ જ રત્ન કલાકારોએ સડકથી લઈને સાંસદ સુધી લોકોને પહોંચાડ્યા છે. રત્ન કલાકાર ભાઈઓએ પોતાનું યોગદાન આપ્યું છે. પણ આજે જ્યારે રત્ન કલાકારોની સ્થિતિ ખરાબ છે, દુઃખદ સ્થિતિ, દયનીય સ્થિતિ છે, ત્યારે સરકારમાં કે એક પણ નેતા રત્ન કલાકારોની પડખે ઊભા રહેવા તૈયાર નથી. રત્ન કલાકારોના મતોથી મંત્રીઓ અને સાંસદો બની બેઠેલા સુરતના તેમજ સૌરાષ્ટ્રના નેતાઓ આજે મૌન ધારણ કરીને બેઠા છે. સરકાર સહાય આપવા માંગે છે કે રત્ન કલાકાર ભાઈઓની લાચારીની મસ્કરી કરવા માંગે છે? નાના કારખાનેદારો પાસેથી રત્ન કલાકાર દીઠ વ્યવસાય વેરા તરીકે સરકારે અબજો રૂપિયા ઉઘરાવ્યા. તેમના બદલામાં સરકારે રત્ન કલાકારોના પરિવારોને આપ્યું શું? પોતાના માનીતા કોર્પોરેટર ઉદ્યોગપતિઓને 14 લાખ કરોડની લોન માફ કરનારી સરકાર જ્યારે રત્ન કલાકારો, હીરા ઉદ્યોગને જરૂરિયાત છે ત્યારે રત્ન કલાકારોને આપે છે શું? સરકારની ખોટી નીતિના કારણે બેરોજગાર બનેલા રત્ન કલાકારો પોતાના બેંક દેવાના હપ્તા પણ ભરી શકતા નથી, ત્યારે સરકાર આવા બેરોજગાર રત્ન કલાકારોની લોનના હપ્તામાં વ્યાજ માફી આપે અથવા હપ્તાની સમય મર્યાદામાં વધારો કરે તે સાથેની માંગ આજે રત્ન કલાકારોમાં ઊભી થઈ છે. રત્ન કલાકાર પરિવારોના રહેણાંક વિસ્તારોમાં એક પણ સારી અને અદ્યતન ટેકનોલોજી કે સુવિધાઓથી સજ્જ સરકારી હોસ્પિટલ નથી. રત્ન કલાકાર પરિવારોના રહેણાંક વિસ્તારોની પૂરતી સરકારી શાળાઓ અને કોલેજો પણ ત્યાં આજે જોવા મળતી નથી. આજે સરકારમાં નેતાઓ વૈભવી જીવન પાછળ તેમની અથાગ મહેનત એવા રત્ન કલાકાર પોતાના પરિવારના ઈલાજ માટે અને પોતાના સંતાનોના ઉચ્ચ અભ્યાસ માટે દેવાદાર શા માટે બનવું પડે છે? જે માંગ સાથે આજે આ રેલી નીકળવાની છે. જે હીરા ઉદ્યોગ આટલા દાયકાઓથી સરકારની કે વિદેશી હુંડિયામણ, સરકારને વિદેશી હુંડિયામણ રળીને આપે છે, એ જ હીરા ઉદ્યોગની તકલીફ સમયે રત્ન કલાકારને માત્ર 13,500ની સહાય એ શા માટે? આ મજાક દેખાય છે.
અને વળી તે સહાય આપવા માટે પણ આવા કડક નિયમો કે બિનજરૂરી પુરાવો. સરકારને રત્ન કલાકાર ઉપર ભરોસો નથી? માત્ર 13,500ની સહાય, માત્ર સાદું અને સરળ સેલ્ફ ડિક્લેરેશન લઈને જરૂરિયાતમંદ રત્ન કલાકારોને સહાય ન આપી શકાય? આ મોંઘવારીમાં અનેક રત્ન કલાકાર ભાઈઓને બેરોજગારીથી કંટાળીને આત્મહત્યા કરી રહ્યા છે. આવા નિરાધાર પરિવારોને માટે સરકાર શું પગલાં લેશે? આવી અનેક માંગ સાથે આજે સુરત શહેરની અંદર આમ આદમી પાર્ટી દ્વારા રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજ રોજ ગાયત્રી સોસાયટીની અંદર તમામ નાના નાના યુનિટો જે કારખાના ચાલે છે ત્યાં કણે આવતીકાલે જે રત્ન કલાકાર અધિકાર યાત્રા કે જે સરકારે પેકેજ આપવામાં આવ્યું છે, એ પેકેજ માટે આજે ગોપાલભાઈ ઇટાલિયા આવતીકાલે સવારે 11 વાગે અહીંયા પધારી રહ્યા છે. તો રેલીમાં આવવા માટે તમામ કારખાનાની અંદર અમે આજે આમંત્રણ દેવા ગયા હતા અને બધાએ અમને આવકાર્યા છે. લગભગ 15 દિવસ ત્યાં ગોપાલભાઈને ટેલિફોનિક વાત હાલતી હતી કે ગોપાલભાઈ, તમે આવો, તો ગોપાલભાઈએ રત્ન કલાકારની નોંધ લીધી. આ તકે હું ગોપાલભાઈને પણ અભિનંદન આપું છું. ધારાસભ્ય ભેસાણ વિસાવદરના છે, છતાંય રત્ન કલાકારની ચિંતા પણ કરે છે. તો એણે એમ કીધું, કાંઈ વાંધો નહીં, તમે ગોઠવો. તો આવતીકાલે 11 વાગે ઉમિયાધામ મંદિરથી માનગઢ ચોક રત્ન કલાકાર અધિકાર યાત્રા નીકળવાની છે. તો તમામ રત્ન કલાકારો ભાઈઓને આ યાત્રામાં આવવા માટે આમ આદમી પાર્ટી તરફથી એક આમંત્રણ આપી છે. બધાને આવવાનું છે. અને ત્યારબાદ જે 13,500 રૂપિયાનું આપણે પેકેજ સરકારે આપવામાં આવ્યું છે, રત્ન કલાકારે ક્યારેય માગ્યું નથી, એ લોકોએ આપણે આપ્યું છે. તો હવે ક્યાં અટવાનું છે? જો તમારે આપવું જ હોય તો આની પહેલાં પણ મને એક બે જણાના ફોને આવેલા છે, તો એને એવું કીધું હતું કે નાના યુનિટ છે, એનું રજિસ્ટર નહીં થયું એટલે તો ભાઈ, રજિસ્ટરની આમાં વાત જ નથી. બધાને આપવાનું હોય તો આપી દો બસ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.